હાલમાં દેશ કોરોનાની મહામારીમાંથી પસાર થઈ રહ્યો છે, તો પ્રજાને દરેક માધ્યમો દ્વારા કોવિડના નિયમોનું પાલન કરવા માટે વિનંતી કરાઈ રહી છે. ત્યારે ભાજપના નેતા મહેશ કસવાલાએ મીડિયાના માધ્યમ દ્વારા કાર્યકર્તાથી લઈને જનપ્રતિનિધિઓને કોવિડની ગાઈડલાઇનનું પાલન કરવા માટે જણાવ્યું હતું.
માનનીય પ્રધાનમંત્રી શ્રી પણ દેશની જનતાની સતત ખેવના કરતા હોય છે, સતત ચિંતા કરતા હોય છે, સતત આપણને માર્ગદર્શન આપતા હોય છે. દો ગજની દૂરી, માસ્ક અને સેનિટાઇઝેશન માટે માનનીય પ્રધાનમંત્રીનું વારંવાર આહવાન પણ હોય છે. દેશની જનતા સમક્ષ જ્યારે જાહેર જીવનના કાર્યકર્તાઓ, જાહેર જીવનના આગેવાનો, હું કોઈ પક્ષાપક્ષીમાં નથી માનતો, પરંતુ જાહેર જીવનની અંદર રહેલો કોઈ પણ વ્યક્તિ, ચાહે નાનો કાર્યકર્તા હોય, ચાહે આગેવાન હોય, ચાહે ચૂંટાયેલો હોય, ચાહે ન ચૂંટાયેલો હોય, કોઈ પણ વ્યક્તિ કે જેમને ખૂબ મોટો ફોલોઅર્સ વર્ગ હોય છે ને આવા લોકો જ્યારે કોરોનાની મહામારીમાં આવી ગાઈડલાઈનનું ઉલ્લંઘન કરે છે ત્યારે આપણને પણ દુઃખ થાય છે ને એ દુર્ભાગ્યપૂર્ણ છે. કોવિડની મહામારી, કોવિડ નાઇન્ટીનની જે કોઈ ગાઈડલાઈન હોય, એનાથી બચવા માટેની જે કોઈ ગાઈડલાઈન છે એનું પ્રારંભિકપણે જાહેર જીવનના તમામ લોકોએ પાલન કરવું પડે.